Good evening. આ આકાશવાણી સુરત છે, 101.1 FM પર સાંજના 6:15 થયા છે. અમારા ઇવનિંગ ટ્રાન્સમિશનમાં આપ સૌનું હાર્દિક અભિવાદન કરીએ છીએ. દોસ્તો, આવી ગઈ ગુરુવારની સાંજ લઈને આપને માટે સરસ મજાનો પ્રોગ્રામ, જેનું નામ છે ગુજરા હુઆ જમાના. આ કાર્યક્રમમાં સરસ મજાના મીઠા મધુરા ગીતો તો આપણે માણીએ જ છીએ, પણ આજનો દિવસ વિશેષ એટલા માટે છે કે આજે આપણે કેટલાક મિત્રોના સંસ્મરણો પણ સાંભળીશું. તો ચાલો શરૂ કરીએ આપણી આ સંગીત યાત્રા. અતીતની અટારીએ મારીએ એક લટાર. Fantastic fun for family.
101.1 megahertz Surat FM.
Hello,
Nanpara સુરતથી યોગીની મહેતા બોલું છું.
જી યોગીનીબેન, અત્યારે આપણે અતીતની અટારીએ છીએ અને વીતેલા સમયને યાદ કરીએ છીએ.
હા, જૂના પિક્ચરો અને જૂના ગીતો બહુ યાદ આવે છે.
તો શું યાદ આવે છે?
મારું નાનપણ સુરતમાં 5 વર્ષ જ મારે રહેવાનું થયું હતું, એટલે તે વખતે સુરત કેવું હતું કે નાની નાની ગલીઓ, તદ્દન સાંકડું, 3 લાખની વસ્તી વાળું. પછી ઘોડાગાડી જયા કરે ઘરે ઘરથી, પછી ફળો વેચવા માટે બધી સ્ત્રીઓ આવે માથા પર ટોપલા લઈને અને લેકા સાથે બૂમ પાડે. એટલે તે વખતે છે ને મારા પપ્પા હતા ને એને પિક્ચરનો બહુ શોખ, એટલે એટલો બધો એને શોખ કે એને કોઈ ગીત નહીં યાદ આવે ને તો એ 3-4 વખતમાં પિક્ચર જોયા આખું ગીત એ શીખી લે.
એટલે ગીત શીખવું હોય તો પણ ફિલ્મો જોવી પડતી.
હા હા, એટલે એ રીતે એ ગીત શીખી લેતા. એક વખતે એક પિક્ચર જોવા મિત્ર સાથે ગયેલા, જેમાં છે તે તુલસીદાસનું પાત્ર હતું. તો એમાં એને જોયું કે પેલું રામાયણ લખે છે તુલસીદાસ, તો હાથમાં એને લાગ્યું કે ફાઉન્ટન પેન છે, એટલે બહાર નીકળ્યા એના મિત્ર સાથે. પછી વાત નીકળી એમ કે હાથમાં એમ કે ફાઉન્ટન પેન હતી એના, એમ કે. તો એના મિત્ર કે હોય નહીં એમ કે. તો પછી બીજે દિવસે પાછા જોવા ગયા અને ખરેખર ફાઉન્ટન પેન હતી હાથમાં.
ડાયરેક્ટરની એક ભૂલ નાનકડી તમારા પપ્પાની ચકોર નજરે ચડી ગઈ એમ ને?
હા હા. પછી અમે નાના હતા ત્યારે રાત્રે દાડી આવે તે રોટલી આપજો બેન, કઈ નાખજો બેન, એમ કરીને ટોપલો ધરે ને અમે રોટલી ને એવું નાખતા. એ દાડિયાઓ શું કરે, રાત્રે રોમ માટે આવે ને નગારા વગાડે, જાગતા રહેજો જાગતા રહેજો એમ કરીને બૂમ મારે. હવે તે વખતે મારા પપ્પા અમને 2 પિક્ચર જોવા લઈ ગયેલા ઘોડાગાડીમાં, એક આઈના અને કાલિદાસ. પછી અમારે પપ્પાની ટ્રાન્સફર વાંસદા થયેલા, વાંસદા જવાનું થયું. હવે વાંસદામાં એક પણ થિયેટર નહીં. અમને શોખ ખરો બધાને, વાંસદા ગયા પછી અમે એકાદ વર્ષ થયું પછી એક થિયેટર બન્યું ત્યાં આગળ. તે કેવું કાચી કાચી દિવાલો અને બેસવાના બાકડા ખાલી ફક્ત, નીચે તો અમે ફ્લોરિંગ પણ નહીં, ચંપલ આપણે માટી પણ લાગે. હવે એમાં અમે પહેલું પિક્ચર ચંદ્રલેખા જોયેલું. ત્યાર પછી મારા ભાઈનો જન્મ પણ ત્યાં જ. નાના બાળકો તો બધા શોખીન હોય, એને ગીત ગમતા જ હોય. ત્યારે પેલી હાલરડાની બી રિવાજ પડ્યો હોય સુવડાવવા માટે, પણ આને મોહન કી મુરલિયા બાજે એ ગીત હતું, એ ગાઈએ ત્યારે જ એ દૂધ પીએ. હવે એને કેવી રીતે સમજ પડતી હશે ખ્યાલ નહીં આવે. એક દુઃખી ગીત હતું, એ ગીત હતું ચાંદ પિક્ચરનું અને સંગીતકાર હુસ્નલાલ ભગતરામ. દો દિલો કો યે દુનિયા મિલને કો નહીં દેતી. એટલે એ ગીત ગાય એટલે એટલો રડે કે વાત નહીં. અને જે ખુશીના ગીત, જબ ઉસને ગેરુ બિખરાએ બાદલ આયા ઝુમ ઝુમ કે, એટલે એટલો બધો ખુશ થઈને હસવા લાગે. પછી ત્યાં આગળ શું છે, નાનું ગામ એટલે 3-4 દિવસ પિક્ચર ચાલે, એટલે 3-4 દિવસ થાય એટલે અમને થતી પિક્ચર બદલાશે હવે. એટલે ત્યાં આગળ શું હતું, જાહેરાત માટે પેલા ભૂંગળું લઈને એક માણસ ચાલતો હોય, પાછળ પેલા નાના નાના બાળકો પેલા પાટિયા લઈને ચાલતા હોય, એના પર પેલા પોસ્ટર મારેલા હોય અને એમ પેલા બોલે મોટે મોટે કે આજ રાત્રે આજ રાત્રે ફલાણું ફલાણું પિક્ચર જોવા જરૂર પધારો, એમાં ફલાણો ફલાણો એક્ટર છે, ફલાણા કામ કરે છે, એ રીતે બધી જાહેર ખબર આવતી બહાર. એટલે આવે એટલે અમે જોવા દોડીએ બહાર. એટલે વાંસદામાં અમે 5 વર્ષ રહ્યા, એટલે અમે 3 થિયેટર બનાવ્યા, એટલે અમે ઘણા બધા પિક્ચરો જોયા ત્યાં આગળ.
સરસ મજાનું આ ગીત તમારા માટે આવી રહ્યું છે યોગિનીબેન, ગુજરા હુઆ જમાના પ્રોગ્રામમાં.
હા, આવજો.
तेरा खिलौना टूटा बालक, तेरा खिलौना टूटा, तेरा खिलौना टूटा बालक, तेरा खिलौना टूटा। है किस्मत ने लूटा तुझको, है किस्मत ने लूटा, तेरा खिलौना टूटा। गगन पे बैठा खेल निराले, खेले खेलन हार। देखो लोगों कठपुतली का नाटक है संसार। हम तुम सब हैं खेल खिलौने, मीठे कड़वे और सलोने। खेलो बच्चों ले लो बच्चों, दो कौड़ी में बिकता है इंसान। ले लो भोला सा भगवान, ले लो भूखा हिंदुस्तान, ले लो ये मेड इन जापान। ये है लल्लू ये है ज्ञान, ये है कल्लू ये है प्राण। तू क्यों रोता चंद्रभान, माँ ने पीटा मेरी जान। ना हो रो रो के हलकान, तू है भारत की संतान। ले ले तू ये तीर कमान, मेरे प्यारे पहलवान। बचा ले अपने घर की शान, पी ले बीड़ी खा ले पान।
मेरे खिलौने दो दो आने, खेलो बच्चों ले लो बच्चों, लाया हूँ मैं कागज का गुल बूटा, तेरा खिलौना टूटा। तेरा खिलौना टूटा बालक, तेरा खिलौना टूटा, है किस्मत ने लूटा तुझको, है किस्मत ने लूटा, तेरा खिलौना टूटा। गगन पे बैठा खेल निराले, खेले खेलनहार, देखो लोगों कठपुतली का नाटक है संसार।
તનવીર નકવીની આ રચના આપ માણી રહ્યા હતા. અનમોલ ઘડી ફિલ્મનું આ ગીત મોહમ્મદ રફીના સ્વરમાં આપે સાંભળ્યું, જેને સંગીત આપ્યું હતું નૌશાદે. ગુજરા હુઆ જમાના કાર્યક્રમ આપ સાંભળી રહ્યા હતા આકાશવાણી સુરત 101.1 FM પર.